રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ gandhinagar થી આદેશ છૂટ્યા છે અને હવે તવાઈ બોલાવવામાં આવી રહી છે water park પર. કડીમાં પણ બે water park ચાલી રહ્યા છે, ટ્યુશન ક્લાસીસ ચાલી રહ્યા છે, હોટલો ચાલી રહી છે. તેને લઈને સુરક્ષાને લઈને કડીના પ્રાંત ઓફિસર સાથે અમે વાત કરી, શું કરી રહ્યા છે તેની વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. રાજકોટમાં નિંદ્રાધીન તંત્ર અને વહીવટી અધિકારીઓની નિષ્ફળતાના કારણે અઠ્યાવીસ વ્યક્તિઓ કોયલો બની ગયા છે. ત્યારબાદ gandhinagar થી આદેશો છૂટ્યા છે અને આઈએએસ આઈપીએસ અધિકારીઓની બદલી કરી દેવામાં આવી છે. ગઈકાલે પણ મુખ્યમંત્રી અને મુખ્ય સચિવની મિટિંગ થઈ હતી અને રાજ્યમાં જેટલા ગેમ ઝોન ચાલી રહ્યા છે, તે water park ચાલી રહ્યા છે, તે તેમજ અન્ય પણ જે બિલ્ડિંગ છે તેમાં બાંધકામને લઈને સાથે ફાયર સુરક્ષાને લઈને શું સ્થિતિ છે તેના કલેક્ટર અને કમિશનર પાસે રિપોર્ટો માંગવામાં આવ્યા છે. Navajivan ન્યૂઝે કડીમાં પણ ચાલી રહેલા water park, hotel, tuition classes અને થિયેટરને લઈને હાલ પ્રાંત ઓફિસર શું કરી રહ્યા છે તે જાણવાની પ્રયાસ કર્યો હતો અને કડીના જે પ્રાંત ઓફિસર છે તેમના સાથે ટેલિફોનિક અમે વાત કરી છે. આ તપાસમાં પ્રાંત ઓફિસરનું શું કહેવું છે તે આપ સાંભળો.
પણ kadi સાહેબ, જે water park ચાલી રહ્યા છે, પછી જે ટ્યુશન ક્લાસીસ છે અને જે હોટલ છે, એને લઈને કોઈ તપાસ ચાલુ કરી છે?
હમ હમ. હમ હમ.
ફાયરને લઈને, બાંધકામને લઈને, કારણ કે બાળકો જતા હોય છે, સેફ્ટીને લઈને પણ.
kadi કડીમાં બે water park છે.
જી સાહેબ.
અલદેસણ જે છે ગણેશા, એ બધું licence, fire N O C, stability certificate ને બધું એનું ઓકે છે.
જી. જી. અને એક બીજું બન્યું છે.
હા, અને હા, બીજું બન્યું છે એ એ તો બંધ જ કરાવેલું છે આપણે બે ત્રણ દિવસ ત્યાં.
જી સર. બંધ કરાવી દીધું હે ને? અને સાહેબ, જે હોટલો છે એને લઈને સમસ્યા?
યસ, બંધ જ કરાવી દીધું. ના, હોટલનું અત્યારે નથી, ટોકીઝને એનું નગરપાલિકા મારફતે સ્ટાર્ટ કરાવ્યું છે.
હા, ટોકીજ આપણે ચાલુ છે અરે.
યસ યસ, એનું પણ ફાયર એનઓસી બધું ઓકે છે.
જી.
હોટેલને એ પણ હવે સૂચના આપીએ છીએ.
છે. બીજું water park બંધ કરાયું છે, થિયેટર હાલ ચાલુ છે કે એ પણ બંધ કરાવી દીધું છે?
હા, ના, થિયેટર ચાલુ છે. થિયેટરમાં કોઈ એવું, હા, ટૂંકમાં ઇલીગલ કન્સ્ટ્રક્શન કે એવું કંઈ નથી, એ ચાલુ હાલતમાં છે.
ઓકે ઓકે. ખાસ તો બાળકો જતા હોય છે ત્યાં સેફ્ટીને લઈને મૂળ વાત છે.
યસ યસ, હા હા, એટલે જે ઓન પેપર જેમાં બધું ઓકે છે એ એમ એને આપણે બંધ નથી કરાવતા.
જી જી.
હા, જે કાયદેસર છે એને કોઈ આપણે ટૂંકમાં અડચણરૂપ જ નથી થતા.
સુરક્ષાને લઈને એ લોકોના મેઝરમેન્ટ જળવાયેલા છે.
યસ યસ, અને જેના યસ મેજરમેન્ટ નથી, ધારો કે એનું હજી પેલાનું કામ ચાલુ છે ફેમિલી ફનનું, ફેમિલી ફન, હા, એટલે પછી એને સ્વેચ્છાએ બંધ કરી દીધું.
ફન બ્લાસ્ટ એવું કંઈક નામ છે, એવું કંઈક ફેમિલી ફન. જી જી.
એ રીતનો આપણે રિપોર્ટ પણ કરી આપ્યો છે ફોટોગ્રાફ ને વિડીયોગ્રાફી સાથે.
જી જી. ઓકે. અને હોટલોને કે એને કોઈ સૂચનાઓ આપી છે? કારણ કે અમુક ઘણી એવી હોટલ છે કે
ના, એનું હજી ના, એનું હજી આપણે તપાસણીને ચાલુ કરાવવાના છે.
ચાલુ કરાવવાના.
જે પ્રકારે કડીના પ્રાંત ઓફિસરે જણાવ્યું તે મુજબ કડીમાં બે water park છે, જેમાં એક છે શ્રી ગણેશા અને તેમજ બીજું છે ફન ફેમિલી. આ બંને વોટર પાર્કમાંથી શ્રી ગણેશાના કાગળ છે તે ઓકે છે, તેમજ બીજું જે water park છે ફન ફેમિલી તેમને તેઓએ બંધ કરાવી દીધું છે. સાથે એક થિયેટર છે તેને લઈને પણ નગરપાલિકા સાથે વાત કરી છે અને તેના પણ તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. જે બાળકો હોટલમાં જતા હોય છે તો હોટલમાં પણ ફાયર સેફ્ટીની સુરક્ષા છે તેને લઈને પણ આવનારા દિવસમાં કડીના ઓફિસરો તપાસ ચાલુ કરવાના છે. આમ રાજકોટની ઘટના બાદ ગુજરાતમાં જે વહીવટી તંત્ર ઊંઘતું હતું તેને gandhinagar ના આદેશ બાદ જાગતું થયું છે અને દરેક જગ્યાએ તપાસ કરવામાં આવી રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.